ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે આમાં રોટોવેટર મારી અને જો તમે જોઈ શકો છો કે પાછળ કેનાલ લીટા પાડવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, આમાં આપણે સત્યાવીસની જારીએ અત્યારે લીટા પાડી રહ્યા છીએ. તો મિત્રો, આગળ હું પણ તમને જમા જણાવીશ કે આ લીટા આપણે અત્યારે ખીના પાડી છીએ. તો મિત્રો, આમાં આપણે વાવેતર કરવાનું છે તમાકુનું. તો આમાં કઈ રીતનું તો વાવેતર કરવાનું છે એ આગળ આપણે વિડીયોમાં તમામ પ્રકારની માહિતી આપેલી છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો મિત્રો, આ રીતના સત્યાવીસની જારી આપણે લીટા પાડેલા છે અને આમાં આમાં કઈ રીતનું વાવેતર કરશું, જેથી વાવેતર કરશું તેથી પણ આપણે વીડિયો બનાવશું, તો જેથી કરી અને તમને ખેડૂત મિત્રોને બધી માહિતી મળતી રહે મિત્રો. તો ચાલો, વિડીયોમાં આગળ તમામ પ્રકારની માહિતી મિત્રો મળશે. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો મિત્રો? તો મિત્રો, હમણાંથી આ સિઝન વધારે છે એટલે આપણે વીડિયો પણ હમણાં બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, તો આજે આપણે એક સરસ મજાનો વીડિયો બનાવશું. તો મિત્રો, આજે તારીખ થઈ છે સોળ અગિયાર બે હજાર પચીસ. તો મિત્રો, દાડમમાં આમાં અત્યારે આપણે લીટા અત્યારે આમાં પાડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કઈ રીતના લીટા પાડ્યા છે અને સીના લીટા પાડી આપણે પાડ્યા છે એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. અને આ લીટા આપણે કઈ રીતનું સેટિંગ કરીને પાડી રહ્યા છીએ એની પણ વાત કરશું મિત્રો. તો મિત્રો, આ આપણે લીટા પાડી રહ્યા છીએ તંબાકુના, જે તમાકુ વાવવાની છે મિત્રો. આમાં તો એક ચેરિયામાં પાંચ છા કરેલા છે. તમે જોઈ શકો છો કે આ એક, આ બે અને આ ત્રણ, આ ચાર અને આ પાંચ છા. તો મિત્રો, આમાં પાંચ છા કર્યા છે, આ કેટલાની જારી થાય છે એની પણ આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો, આ તમાકુ વાવવા માટેના આપણે આમાં પાંચ છા પાડેલા છે. મિત્રો, તમાકુનું વાવેતર જેથી આપણે કરશું પાછું તેથી પણ આપણે વીડિયો પાછો બનાવશું મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, તમાકુ માટે આપણે સત્યાવીસની જારીના લીટા હે આ રહી, એક લીટરથી બીજું લીટર સત્યાવીસની જારી છે. અને આમાં આપણે પિયત બિયત નથી આપવાનું અને નળી જ પાથરવાની. તમે જોઈ શકો છો કે આપણી પાસે નળીઓ પૂરી છે. આપણે આપણા પણ આગળ જે ખેડૂત મિત્રો વીડિયો જોતા છે એને ખબર જ હશે કે આમાં આપણે તલ, મગફળી, ઘઉં કે જીરું બધું આપણે આમાં ટપકથી ટપકમાંથી જ વાવી છીએ. ટપકમાં જે નળિયું પાથરીને જ વાવી છીએ. જે એક ચેરિયામાં આપણે ત્રણ નળિયું પાથરી છે, જે ચાર લીટરવાળી છે. એક ડ્રીપના હોલથી એક કલાકે ચાર લીટર પાણી ટપકે છે અને અઢી લીટરવાળી પણ આવે, પણ આપણે ચાર લીટરવાળી મિત્રો હોય નળી એટલે આપણે ત્રણ નળી રાખીએ છીએ એક ક્યારામાં, નકર ચાર નળી જોઈએ એક ક્યારામાં અઢી લીટરવાળી હોય તો. મિત્રો, હવે આપણે વાત કરશું કે આમાં આપણે એક એક જે લીટા છે એક એક લીટામાં એક એક નળી આપણે નાખી દેવાની. નળી આપણી પાસે આ રીતે તમે જોઈ શકો છો. હવે આમાં મિત્રો ખાતરની વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે ખાતર. મિત્રો, આમાં આપણે ખાતરની બે ગણ દાંતીની મારી અને ખાતર આપણે ઉડાડી દીધું છે, જે વીઘે પચીસ કિલોની આજુબાજુ, અને પછી માર્યું આપણે રોટોવેટર, એટલે ખાતર બધું જમીનમાં દટાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આમાં તમને ખાતર પણ ક્યાંય જોવા મળશે નહીં. તો ખાતર ઓનલી ફોર આપણે કમ્પ્લીટ જમીનમાં દટાઈ ગયું છે. અને પછી આપણે આ રીતના લીટા પાડવાની શરૂઆત કરી દીધી છે અને લીટા પાડી મિત્રો, અને આપણે નળિયું પાથરી પાથરી દેવાની છે, જે આજકાલમાં જ કાલવારી. અને પછી આપણે જ્યારે રોપ ચોપવાનું થાય ને આગલા દિવસે નળીઓથી પિયત આપી દેવાનું છે, જેથી કરી અને રોપ ચોપવાના આગલા દિવસથી જો મિત્રો પિયત આપવામાં આવે તો સરસ મજાની જમીન લીલી થઈ જતી હોય છે અને પછી આપણે રોપને ચોપી આપશું. મિત્રો રોપ ચોપશું તેથી પણ આપણે વિડીયો બનાવશું. તો મિત્રો આ રીતના સત્યાવીસના ફાંડેના લીટા એકદમ કમ્પ્લીટ આપણે કરેલા છે અને આપણે રોપ કેટલો કેટલો છે ચોપવાનો આવે એ પણ જ્યારે ચોપશું ત્યારની વાત કરશું, જે લગભગ દોઢ ફૂટની આજુબાજુ આપણે ચોપવાનો થશે. મિત્રો સત્યાવીસનું આપણે સેટિંગ કઈ રીતનું કર્યું પણ તમને હું દેખાડી દઉં. તો આમાં ખાલી નોર્મલ કંઈ સેટિંગમાં કંઈ આમાં ખાસ એની કે આપણે આ આ દાઢો, આ છેલ્લો દાઢો અને આ દાઢો એ આપણે ચોપનનો હોય, જે તમે જોઈ શકો છો મિત્રો આ દાઢો અને આ છેલ્લો દાઢો તો ચોપનનો હોય અને વચ્ચે વચ્ચે ફિટ કરી દો એટલે ચોપનનું અડધું સત્યાવીસનું કમ્પ્લીટ લીટું થઈ ગયું છે મિત્રો. એટલે આ રીતના સરસ મજાના દાઢા આપણે ફિટ કરીએ અને હારે ફારો ચોડેલા. બાકી આમાં કંઈ ખાસ આમાં કોઈ સેટિંગની કોઈ જરૂર નથી. પણ આજે આપણે ચૌદ ફૂટનું વચમાં બેસ આવે છે જગ્યા, એમાં કમ્પ્લીટ એક્ઝેક્ટ મેર આવી જાય છે અને ડાયરમથી પણ એવું સારું સેટું રહેશે મિત્રો. ડાયરમથી સેટું રાખવું જ પડે, કારણ કે નકર તમાકુનો છોડો થઈ જાય છે મોટો, આપણે જે કેળવટ સાથી માણો એટલે તમાકુને પણ નડે, ઓલા ડાયરમને પણ વધારે નડે. મિત્રો આ જે આપણે જે આપણે વિડીયોમાં આપણા ચેનલમાં વિડીયો બનાવતા હોય છે એને સાચી અને સાચી માહિતીવાળા વિડીયો બનાવતા હોય છે, જે આપણે અનુભવીનો વિડીયો શેર કરતા હોય છે મિત્રો. તો આ રીતનું લીટું આપણે લગભગ બે ફૂટની આજુબાજુ વધારે, બે ફૂટ તો પાકું ડાયરમના થડથી શેટું છે મિત્રો. મિત્રો આ રીતનું કમ્પ્લીટ સત્યાવીસની જારી આપણે ફિટ કરેલી છે અને આ રીતની ફિટ કરી અને એક ચેરિયામાં એક આંટો વરવાનો. હવે આપણે આ ત્રણ લીટર લઈને અત્યારે આવીએ અહીંયા હાલમાં, અને પછી જાતી વખતે આ ટાયર જે ટ્રેક્ટરનું વ્હીલ છે એ આપણે છેલ્લા લીટામાં હાંકવાનું. એટલે છેલ્લા લીટામાં હાંકો એટલે આપણે માપ ફગે નહીં, એક જ ધારું માપ થાય. એટલે છેલ્લો જે આ દાઢો રહ્યો મિત્રો એ કમ્પ્લીટ આપણે છેલ્લા આ બાજુના લીટા માગશો એટલે એમાં જ દાઢો હાલશે. એટલે ત્રણ લીટા કમ્પ્લીટ છે અને આ ત્રીજામાં બીજી વાર હાલશે, ત્રીજું લીટું રહ્યું અને સાઈડમાં આ જગ્યા રહી એમાં બે લીટા બીજા પડશે. એટલે કમ્પ્લીટ પાંચનું સેટિંગ મિત્રો થઈ ગયું. અને મિત્રો આમાં આપણે જ્યાં ડાયરમ તમને દેખાય આપણે ટપક નથી, ટપક એ પણ ખાલી ડાયરમ જ છે. એટલે આમાં આપણે ક્યારા બાંધવાના છે ખાતર વાવી અને પછી લીટા પાડવાના છે. તો મિત્રો એ પણ આપણે વિડીયોમાં દેખાડશું તમને કે કઈ રીતનું ક્યારામાં ક્યારા બાંધી અને આપણે સેટિંગ કરશું. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આજે આટલું જ, અને હવે આપણે તમાકુ જેથી વાવશું તેથી પાછો વિડીયો બનાવશું. તો બસ આજે એટલું.